નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ગણેશ ચતુર્થી હવે જેલમાં જ થશે, કારણ કે વાતો એવી સામે આવી રહી હતી કે હવે ચૈતર વસાવાની 28 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવશે, પરંતુ વાત એવી સામે આવી હવે સમાચાર સાંભળીને એમના જે ચાહક મિત્રો છે, એમના સમર્થકો છે, એમના સમાજમાં ભારે ચિંતાનો અને રોષનો માહોલ છે, કારણ કે ચૈતર વસાવાની જે સુનાવણી છે એની તારીખ લંબાઈ શકે છે એવી શક્યતાઓ સેવાઈ રહી છે, કારણ કે વકીલો જે છે હડતાલ ઉપર હોય એવી વાતો છે. ત્યારે શું છે અપડેટેડ માહિતી એ તો આજના વિડીયોના અંત સુધીમાં તમને ખબર પડી જશે, પરંતુ વાત એવી છે કે કદાચ ગણેશ ચતુર્થીનો તહેવાર છે ચૈતર વસાવાને જેલની અંદર કાઢવો પડશે. વિશેષ અપડેટેડ માહિતી તમને આપીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો અને તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા છો અને હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા ને આવા અપડેટેડ અને રસપ્રદ વિડીયોઝ અમે તમારા માટે લાવતા રહીએ. સૌથી પહેલાં વાત કરી દઈએ સૌથી પહેલાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થકોમાં જ્યારે ભારે રોષનો માહોલ હતો, સૌ ગુજરાતવાસીઓની નજર ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર હતી, કારણ કે આજે એમની ધરપકડને 2 મહિના જેટલો સમય થવા આવ્યો છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ થોડા દિવસ પહેલાં એક પોસ્ટ સોશિયલ મીડિયા પર શેર કરી હતી અને એમાં કહ્યું હતું કે ચૈતર વસાવા જલ્દીથી જેલની બહાર આવશે. 28 ઓગસ્ટે એમની સુનાવણી હાથ ધરવાની વાતો હવે જ્યારે સાંભળી રહ્યા હતા લોકો ત્યારે કહી રહ્યા હતા કે હવે ચૈતર વસાવાની ન્યાય મળશે અને હવે તેઓ જેલની બહાર આવી શકશે. પરંતુ વાત એવી સામે આવી 28 ઓગસ્ટે જ્યારે કોર્ટની સુનાવણી હાથ ધરવાની હતી ત્યારે કોર્ટ દ્વારા જે કાંઈ પણ છે એમના વકીલોની હડતાલ હોય એવી વાત સામે આવી રહી છે. કદાચ એમની સુનાવણીની તારીખ જે છે હવે લંબાઈ શકે છે. ત્યારે દોસ્તો સૌ લોકોની ચિંતામાં હવે વધારો થતો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હવે એક બાદ એક હવે આ તારીખ જ્યારે સામે આવી રહી છે ત્યારે ચૈતર વસાવાને જેલવાસને હવે 2 મહિના જેટલો સમય થવા આવ્યો છે. આખરે પ્રાંત અધિકારીની ઓફિસમાં થયેલી બવાલનો વિડીયો સામે આવતા જ એમની જે ઉપર કેસ થયો હતો અને ત્યારબાદ એમનો કેસનો વિડીયો સામે આવ્યો અને હવે જે છે એક બાદ એક લડત તેઓ લડી રહ્યા હતા. એવા સમયે ડેડિયાપાડામાં મહાસંમેલન પણ આયોજિત થયું, જેમાં આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ પણ પહોંચ્યા હતા. આ મહાસંમેલન બાદ લોકોને એવું લાગતું હતું કે ચૈતર વસાવાને જે માફીની ઓફર મળી છે તે સ્વીકાર કરશે, પરંતુ એમણે માફીની ઓફર પણ સ્વીકાર ન કરી અને ન્યાયની આ લડત છે એમણે લડવાનું ચાલુ રાખ્યું હોય એવી વાતો એમણે કહી હતી. પરંતુ હવે દોસ્તો જાણવું રહ્યું કે હવે એમની જામીન અરજી પર સુનાવણી ક્યારે થશે અને એ જામીન અરજીની સુનાવણીની તારીખ ક્યારે જાહેર થશે. તમામ બાબતે બસ હાલ પૂરતા અહીંયા સમાચારને વિરામ આપીએ છીએ. બીજી માહિતી વિશેષ આપના સુધી પહોંચાડીશું. માટે વિડીયો ગમ્યો હોય, માહિતી અને જ્ઞાનમાં વધારો થયો હોય તો વાલા દોસ્તો આ વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સાથે ગ્રુપમાં શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. ધન્યવાદ.